નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો CET તૈયારી માટેના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજના આપણા વિડીયોનો મુદ્દો રહેશે યુગ્મ અને અયુગ્મ સંખ્યા એટલે શું અને શૂન્ય યુગ્મ કહેવાય કે અયુગ્મ. હવે આ બે પ્રશ્ન એક સાથે આપણે આમાં જોઈ લેવાના છીએ. આમાંથી એક પ્રશ્ન CET પરીક્ષામાં પૂછાઈ ગયો છે એટલે આ મુદ્દો આપણે જલ્દી લીધો છે. CET પરીક્ષા 2025માં હમણાં જ તે પ્રશ્ન આપણે જોઈએ. તો પ્રથમ 5 અયુગ્મ સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? હવે યુગ્મ અને અયુગ્મ ભણ્યા હોય તો આવડે જ તે, પરંતુ અમુક વિદ્યાર્થીઓનું ધ્યાન ન હોય અથવા અમુક સમજાયું હોય ત્યારે સમજ્યા ન હોય તો એને આવડે નહીં, અને જ્યારે પૂછાય ત્યારે એનો જવાબ પણ આવડે નહીં, એટલે એક ગુણ વયો જાય. આપણી સાથે એવું ન થાય એટલે જ આપણે આજનો આ વીડિયો બનાવ્યો છે. તો શરૂ કરીએ સમજૂતી. યુગ્મ અને અયુગ્મ સંખ્યા એટલે શું? તો એની વ્યાખ્યા જોઈએ એક નહીં. યુગ્મ સંખ્યાની વ્યાખ્યા લખીશ અહીંયા. યુગ્મ એટલે કે બેકી સંખ્યા બધી જ યુગ્મ સંખ્યા કહેવાય. યુગ્મ એટલે જોડ, જેના બે ભાગ સરખા કરી શકાય. જે સંખ્યાને બે વડે ભાગતા એટલે કે ભાગાકાર કરતા શેષ શૂન્ય મળે તે સંખ્યાને યુગ્મ સંખ્યા કહેવાય. શૂન્ય એટલે કે 0 પણ યુગ્મ સંખ્યા જ છે. જેમ કે 0, 2, 4, 6, 8, 10 વગેરે અનંત યુગ્મ સંખ્યાઓ છે. આગળ ને આગળ હાલું જ જાય. બેકી સંખ્યા બધી કેવી છે? યુગ્મ સંખ્યાઓ છે અને શૂન્ય પણ યુગ્મ સંખ્યા જ છે. હવે એવી રીતે અયુગ્મની વ્યાખ્યા જોઈ લઈએ. તો અયુગ્મ એકીય સંખ્યા બધી જ અયુગ્મ સંખ્યાઓ છે, એટલું યાદ રાખવાનું. અને એમ ન યાદ રહે તો આ રીતના એક શોર્ટ ટ્રીકથી યાદ રાખી શકાય. અ થી અ યાદ રાખવાનું છે. અ થી અ, તો અ થી યાદ આવે અયુગ્મ અને અ થી યાદ આવે એકી સંખ્યા. આ રીતનું યાદ રહી જાય, મગજમાં બેસી જાય તો યુગ્મ સંખ્યા પૂછાય તો ખબર પડી જ જાય કે આને બેકી જ કહેવાય, કારણ કે અ આગળ હોય તો એકી સંખ્યા, આમાં અ આગળ નથી એટલે આ બેકી સંખ્યા. આ બે શબ્દ સિવાય બીજો ત્રીજો શબ્દ આવતો નથી. જે સંખ્યાને બે વડે ભાગતા શેષ શૂન્ય સિવાયની બીજી સંખ્યાઓ મળે તો તે સંખ્યાને અયુગ્મ સંખ્યા કહેવાય. અયુગ્મ એટલે એકી સંખ્યા કહેવાય. જેમ કે 1, 3, 5, 7, 9 વગેરે અયુગ્મ સંખ્યાઓ છે. આ બેની વ્યાખ્યા થઈ ગઈ. અ થી અ યાદ રાખવાનું એટલે આ બે યાદ રહી જાય. અ થી અયુગ્મ અને અ થી જ એકી સંખ્યા. અને યુગ્મ આવે તો જોડ, જોડ એટલે એના બે ભાગ થઈ શકે એટલે એ બેકી સંખ્યા થઈ ગઈ. આગળ વધીએ તો હવે પાછો ઓલો પ્રશ્ન આવી ગયો છે, પ્રથમ 5 અયુગ્મ સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? CET 2025માં પૂછાઈ ગયેલો આ પ્રશ્ન, જે આપણે આગળ વાત કરી મેં તમને. તો એની સમજૂતી જોઈએ. તો સમજૂતી, અયુગ્મ એટલે એકી સંખ્યા, મેં તમને કીધું તો અ આગળ હોય એટલે એકી સંખ્યા છે. અથી અ યાદ આવે. 1 + 3 + 5 + 7 + 9, તો આ બધી કેવી છે? શરૂઆતની એકી સંખ્યાઓ છે. પ્રથમ 5 કીધી એટલે આ પ્રથમ 5 એકી સંખ્યાઓ. તો આનો સરવાળો લેવી તો 1 ને 9 તો કે 10 થઈ ગયા. હાલો 10, 3 ને 7 તો કે ઈ 10 એટલે 20 થઈ ગયા અને 5 25. આપણો જવાબ બને 25. પ્રથમ 5 અયુગ્મ સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? 25. હવે આપણે જવાબ જોઈ લઈએ. ઓકે, જવાબ આવી ગયો. આગળનો પ્રશ્ન, પ્રથમ 5 યુગ્મ સંખ્યાઓનો સરવાળો કેટલો થાય?
પ્રથમ 5 યુગ્મ, યુગ્મ એટલે કેવી? તો કે બેકી સંખ્યાઓ. એનો સરવાળો કેટલો થાય? તો બેકી સંખ્યા આપણને ખબર છે, શૂન્યનો સમાવેશ પણ બેકી સંખ્યામાં થાય છે. તો 0, 2, 4, 6, 8 આ રીતનું પહેલી 5 સંખ્યા બને. તો સમજૂતી જોઈ લઈએ. યુગ્મ એટલે બેકી સંખ્યા 0, 2, 4, 6, 8. ટોટલ કેટલી સંખ્યા બની? 1, 2, 3, 4 ને 5. તો આનો સરવાળો લેવાનો છે. તો 2 અને 8 કેટલા થાય? તો કે 10. અને 4 અને 6 કેટલા થાય? 10. 10 ને 10 20 અને 0 નો 0, એટલે આપણો જવાબ બનશે 20. ત્રીજો પ્રશ્ન જોઈએ. પ્રથમ 7 અયુગ્મ સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? અયુગ્મમાં આગળ અ આવ્યો, હવે તમને ખબર પડી જ ગઈ, અ આવ્યો એટલે એકી સંખ્યા છે. તો હવે પ્રથમ 7 કીધી છે, પહેલી 5 તો લખવાની, એની પછીની 2 આવતી હોય એ પણ લખવી પડશે. તો જોઈ લઈએ સમજૂતી. અયુગ્મ એટલે કે એકી સંખ્યા, અ થી અ યાદ આવે. આ 2-3 વાર રિપીટ એટલે માટે કર્યું છે કે તમને યાદ રહી જાય, મગજમાં બેસી જાય કે અ થી અ અયુગ્મ એકી સંખ્યા, બાકી તો યુગ્મ હોય તો બેકી ખબર જ છે. તો અહીંયા પ્રથમ 7 એકી સંખ્યાની વાત કરી હતી એટલે કે અયુગ્મની, તો 1, 3, 5, 7, 9 આ 5 સંખ્યા થઈ ગઈ. 11 તો કે 6 અને 13 તો કે 7 સંખ્યાઓ. તો આ બધાનો સરવાળો લેવાનો, તો અહીંયાથી અહીંયા લેવી પહેલાં સરવાળો, તો કે ભાઈ 1 ને 3 4, 4 ને 5 9, 9 ને 7 16, 16 ને 9 25, 25 ને 11 36 અને 36 ને 13 49. તો આપણો જવાબ બનશે 49. આ જવાબ આવી ગયો. ચોથો પ્રશ્ન જોઈએ. પ્રથમ 7 યુગ્મ સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? તો આનો જવાબ તમારે ખુદ આપવાનો છે, એટલે કોમેન્ટ બોક્સમાં જો પહેલાં તમે આનો જવાબ લાવજો તમારી બુકમાં લખીને. યુગ્મ એટલે તો ખબર પડી જ ગઈ છે, યુગ્મ એટલે બેકી સંખ્યા. તો પ્રથમ 7 બેકી સંખ્યા 0થી લેવાની, 0, 2, 4, 6, 8, 10 અને 12 એટલે સંખ્યા આવે એ બધાનો સરવાળો કરજો, નહીં તમારો જવાબ બનશે. આનો જવાબ હું તમને આમાં બતાવીશ નહીં. તો બસ આ નાનકડા એવા ટોપિકમાં એક ગુણ આખો રહેલો છે, એટલે આને ખાસ તમે યાદ રાખી લેજો અને પાકું કરી લેજો, કારણ કે CETની પરીક્ષામાં ક્યારેક ક્યારેક ન ધાર્યા હોય એવા પ્રશ્ન પણ આવી જાય, જે આ ગયા પેપરમાં થયું. આ યુગ્મ અને અયુગ્મ વિદ્યાર્થીઓને ખબર તો હતી જ તે કે આવું પૂછાશે, પરંતુ અમુકે ભણવામાં ધ્યાન ન આપ્યું અથવા સમજાયું ત્યારે સમજ્યા ન હોય હરખું, એટલે તકલીફ પડે. પરંતુ આ વીડિયો જોયા પછી તમારી એ તકલીફ દૂર થઈ ગઈ છે. તો હવે આગળ તમને ઓલા પ્રશ્નનો જવાબ આવડી જાય, એટલે કે આ પ્રશ્નનો, તો એનો જવાબ લઈને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો જો સમય હોય તો. બાકી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.